મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેરી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત આંગણવાડી કર્મચારીઓ માટે હાઈકોર્ટે આપે મહત્વપૂર્ણ નિર્ણય. તો મિત્રો, લઘુત્તમ માસિક પગારમાં ફરી ડગલાબંધ ડબલ વધારો કર્યો. ગુજરાત આંગણવાડી હેઠળ એટલે કે આઈસીડીએસ હેઠળ કામ કરનાર બહેનો માટે, તમામ બહેનો માટે અગત્યની સૂચના, અગત્યની માહિતી લઈને આવ્યો છું. મિત્રો, મહત્તમ નવો પરિપત્ર જાહેર કરવામાં આવે છે. ગુજરાત આંગણવાડી હેઠળ એટલે કે ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા ગુજરાતની આંગણવાડી દ્વારા એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. મિત્રો, એ શું છે અપડેટ, તેના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. તમને આ ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ પરિપત્ર એટલે કે આઈસીડીએસ હેઠળ ગુજરાત સરકારની આઈસીડીએસ હેઠળ કઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલમાં પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, તો વાત કરવાના છીએ, ગુજરાત હાઈકોર્ટે આંગણવાડી કાર્યકરોને આપ્યા ખુશખબર, તેમના પગારમાં બમણાથી વધુ થશે. મિત્રો, તો નવો આદેશ જારી કરતી વખતે ડબલ બેન્ચ સિંગલ બેન્ચના અગાઉના આદેશ રદ કર્યો હતો. મિત્રો, જેને ત્રણ વર્ષ પહેલાં નવો પગાર ચૂકવવાનો આદેશ આપ્યો હતો. ડિવિઝન બેન્ચે કહ્યું કે જો આવું કરવામાં આવશે તો રાજ્યની નાણાકીય સ્થિતિ પર પ્રતિકૂળ અસર થશે. તો મિત્રો, જે ગુજરાતના હાઈકોર્ટની જે આંગણવાડી છે તેમને બહેનો માટે પગારમાં બમણો પગાર વધારો કરવામાં આવશે. મિત્રો, ત્યારબાદ વાત કરી લઈએ, ગુજરાત હાઈકોર્ટ રાજ્યમાં કાર્યરત આંગણવાડી કાર્યકર અને આંગણવાડી સહાયકોને એક મોટો ખુશખબર આપી છે અને તેમને મળતા લઘુત્તમ માસિક પગારની રકમ બમણી કરી દીધી છે. મિત્રો, કોર્ટે આંગણવાડી કાર્યકરોને લઘુત્તમ પગાર દસ હજાર રૂપિયા પ્રતિ માસથી વધારીને ચોવીસ હજાર આઠસો રૂપિયા કર્યા છે, જ્યારે સહાયકોને પગાર રૂપિયા પાંચ પાંચસો વધારીને વીસ હજાર ત્રણસો રૂપિયા કરવામાં આવ્યા છે. એટલે કે હવે આ કર્મચારીઓને આનાથી ઓછો પગાર મળશે નહીં. આ દરમિયાન કોર્ટે પગારમાં સો ટકાથી વધુ વધારો કર્યો છે. મિત્રો, જો તમે જો તમે ગુજરાત રાજ્યની આંગણવાડી હેઠળ આવી રહ્યા છો અને મિત્રો સહાયક છો અને તો તમારા માટે આજનો વિડીયો ઉપયોગી બનશે, તમારા માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય. મિત્રો, ત્યારબાદ વાત કરી લઈએ, મિત્રો તમને કહ્યું તેમ હવે આ કર્મચારીને સો ટકા જે વધુ પગાર મળશે અને સુનાવણી દરમિયાન કોર્ટે આ કાર્યકરોની દ્વારા નિભાવવામાં આવતી જવાબદારીઓના બદલામાં હાલમાં આપવામાં આવતી રકમને ખૂબ જ ઓછી ગણાવી અને તેના બંધારણીય કલમ એકવીસનું ઉલ્લંઘન પણ ગણાવ્યું છે. મિત્રો, ત્યારબાદ વાત કરી લઈએ, ન્યાયાધીશ એ એસ સુપેહિયા અને ન્યાયાધીશ આર ટી વાસાણીને બેન્ચ રાજ્ય અને કેન્દ્ર સરકારની મળીને અથવા રાજ્ય સરકારને એકલા આંગણવાડી કાર્યકરોને આ નવો લઘુત્તમ માસિક પગાર ચૂકવવા નિર્દેશ આપ્યો છે. કોર્ટે પોતાના આદેશમાં કહ્યું છે કે ચાલુ નાણાકીય વર્ષની શરૂઆતથી એટલે કે એક એપ્રિલ બે હજાર પચીસથી કાર્યકરોને નવો પગાર ચૂકવવામાં આવશે. તે મુજબ આંગણવાડી કાર્યકરોને પણ છેલ્લા પાંચ મહિના બાકી પગાર મેળવવા માટે હકદાર બનશે. હાઈકોર્ટે આ નિર્ણયથી રાજ્યની લગભગ એક લાખ આંગણવાડી કાર્યકરો અને સહાયકોને લાભ થશે. મિત્રો, બુધવારે પસાર કરેલા પોતાના આદેશમાં હાઈકોર્ટે આંગણવાડી કાર્યકર અને સહાયકોની જવાબદારીઓ અને તેમની નિમણૂકની રીતને ધ્યાન ધ્યાનમાં લેતા કહ્યું કે લઘુત્તમ અને વ્યાજબી વેતન ઉપરાંત તેઓ ઓછામાં ઓછો ઓછામાં ઓછા નિર્વાહ વેતન માટે હકદાર છે, જેથી તેઓ તેમના પરિવારોને ભૌતિક જરૂરિયાતો પૂરી કરી શકે છે. મિત્રો, કોર્ટે અવલોકન કર્યું છે કે આંગણવાડી કાર્યકર અને સહાયકોને હાલમાં ચૂકવવામાં આવતી રૂપિયા દસ હજાર અને પાંચ હજાર પાંચસોની રકમ તેમની ભાડે ફરજોની તુલના નજીવી છે. તે વિડંબના છે કે સગર્ભા અને સ્તનપાન કરાવતી માતાઓને પણ સગીરાઓને આરોગ્ય અને શિક્ષણની જરૂરિયાતો પૂરી કરતી આંગણવાડી કાર્યકર અને સહાયકોનો યોગ્ય મહેનતાણા અભાવે સન્માન અને ગૌરવનું જીવન જીવન વંચિત રહે છે. મિત્રો, અંતમાં કહેવામાં આવ્યું છે કે હાઈકોર્ટે કહ્યું છે કે આંગણવાડી કાર્યકર અને સહાયકોને જીવન નિર્વાહ વેતન ચૂકવવાનો ઇનકાર એ ભારતના બંધારણ અનુચ્છેદ એકવીસમાં સમાવિષ્ટ મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન છે. કોર્ટે કહ્યું છે કે ઉપરોક્ત પગાર કેન્દ્ર સરકારના અથવા રાજ્ય સરકારના દ્વારા જાહેર કરવામાં આવેલા તેને વધુ સમાન ફેરફાર આધીન રહેશે. મિત્રો, કોર્ટે કહ્યું કે હાલમાં નિર્દોષો ગુજરાત રાજ્યના તમામ આંગણવાડી કેન્દ્રોમાં કાર્યરત તમામ આંગણવાડી કાર્યકર અને સહાયકોને લાગુ પડશે અને જેમણે આ કોર્ટ સંપર્ક કર્યો નથી તેમને પણ હાઈકોર્ટ માટે સમાન આદેશ મેળવવા માટે રીટ અરજી દાખલ કરવાની ફરજ પાડવામાં આવશે નહીં. આ આદેશ પસાર કરતી વખતે હાઈકોર્ટે સિંગલ બેન્ચના અગાઉના આદેશ રદ કર્યા હતા, જે આ બાબતે લગતી રીટ પિટિશન દાખલ કરતા પહેલા ત્રણ વર્ષ માટે નવા પગાર ચૂકવવાનો આદેશ આપવામાં આવ્યો હતો. ડિવિઝન બેન્ચે કહ્યું છે કે આ જો નિર્ણય લાગુ કરવામાં આવશે તો રાજ્ય પર નાણાકીય બોજમાં ઘણો વધારો કરશે. મિત્રો, તો thank you very much. આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.